ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. devshayani ekadshi vratkatha. Dharmaraj યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, અષાઢ સુદ એકાદશીનું નામ શું છે? આ વ્રતને કરવાની કઈ વિધિ છે અને કયા દેવતાની પૂજા કરવામાં આવે છે? શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, હે યુધિષ્ઠિર, હું તમને તે જ વાર્તા કહું છું જે બ્રહ્માજીએ નારદજીને કહી હતી. એકવાર નારદજીએ બ્રહ્માજી પાસેથી આ ekadshi વિશે જાણવાની ઉત્સુકતા વ્યક્ત કરી. પછી બ્રહ્માજીએ તેમને કહ્યું, સતયુગમાં માંધાતા નામના ચક્રવર્તી સમ્રાટે સુવર્ણયુગમાં રાજ કર્યું. લોકો તેના રાજ્યમાં ખૂબ ખુશ હતા, પરંતુ ભવિષ્યમાં શું થશે તે કોઈને ખબર નથી. તેથી તેઓ પણ જાણતા ન હતા કે ટૂંક સમયમાં જ તેમના રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડશે અને આખા રાજ્યમાં પાણીની અછત પડશે. તેમના રાજ્યમાં ત્રણ વર્ષ વરસાદ ન હોવાને કારણે ભારે દુકાળ પડ્યો. દુષ્કાળને કારણે ચારે બાજુ અંધાધૂંધી હતી. ધાર્મિક કાર્યો, હવન, પિંડદાન, કથા, ઉપવાસ વગેરેમાં ઘટાડો થયો અને જ્યારે મુશ્કેલી હોય ત્યારે ધાર્મિક કાર્યોમાં કોઈની પણ રુચિ રહેતી નથી. પ્રજા રાજા પાસે ગઈ અને તેમની પીડા માટે બૂમ પાડી. રાજા પહેલેથી જ આ પરિસ્થિતિથી ઉદાસ હતા. તેઓ એમ વિચારવા લાગ્યા કે મેં કયું પાપ કર્યું છે કે જેના માટે મને આ સ્વરૂપમાં સજા મળી રહી છે. પછી આ દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે કોઈ સાધન શોધવાના આશયથી રાજા સૈન્ય સાથે જંગલ તરફ ગયા. ત્યાં ફરતા એક દિવસ તે બ્રહ્માજીના પુત્ર અગીરા ઋષિના આશ્રમમાં પહોંચ્યા અને તેમણે પ્રણામ કર્યા. ઋષિએ આશીર્વાદ આપ્યા. બાદમાં તેમણે તેમના જંગલમાં ભટકવાનો અને તેના આશ્રયે આવવાનો હેતુ પૂછ્યો. ત્યારે રાજાએ હાથ જોડીને કહ્યું, મહાત્મા, હું બધા ધર્મોનું પાલન કર્યા પછી પણ મારા રાજ્યમાં દુષ્કાળની દ્રષ્ટિ જોઈ રહ્યો છું. છેવટે કેમ આવું થઈ રહ્યું છે? કૃપા કરીને કહો અને તેનો કોઈ ઉપાય બતાવો. આ સાંભળીને મહર્ષિ અગિરાએ કહ્યું, હે રાજા, સુવર્ણયુગ એટલે કે સતયુગ એ તમામ યુગમાં શ્રેષ્ઠ છે. આમાં નાના પાપને પણ સખત સજા મળે છે. આમાં ધર્મ તેના ચાર પગને વ્યાપી જાય છે. કોઈ બ્રાહ્મણ સિવાય અન્ય કોઈ જાતિને તપસ્યા કરવાનો અધિકાર નથી, જ્યારે એક શૂદ્ર તમારા રાજ્યમાં તપસ્યા કરે છે. આ જ કારણ છે કે તમારા રાજ્યમાં વરસાદ પડી રહ્યો નથી. જ્યાં સુધી તે કાલ પ્રાપ્ત નહીં કરે ત્યાં સુધી આ દુકાળ શાંત નહીં થાય.
દુષ્કાળની શાંતિ ફક્ત તેની હત્યા દ્વારા જ શક્ય છે. પરંતુ રાજાનું હૃદય કોઈ નિરપરાધ સંન્યાસીને શાંત પાડવા તૈયાર ન હતું. તેણે કહ્યું, મારે તે નિર્દોષને મારવો જોઈએ નહીં. મારું મન આ વાત સ્વીકારતું નથી. કૃપા કરી કોઈ અન્ય ઉપાય સૂચવો. મહર્ષિ અગિરાએ કહ્યું, અષાઢ મહિનાના સુદ પક્ષની ekadshi પર વ્રત રાખો. આ વ્રતની અસરને કારણે ચોક્કસ વરસાદ થશે. રાજા પોતાના રાજ્યમાં પરત ફર્યા અને ચારેય વર્ણો સાથે પદ્મ એકાદશીનું કડક નિરીક્ષણ કર્યું. ઉપવાસની અસરને કારણે તેના રાજ્યમાં મુસળધાર વરસાદ પડ્યો અને આખું રાજ્ય સંપત્તિથી ભરેલું બન્યું. બ્રહ્માવૈવર્ત પુરાણમાં દેવશયની એકાદશીનું વિશેષ મહત્વ વર્ણવવામાં આવ્યું છે. આ વ્રતથી પ્રાણીની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે devshayani ekadshi વ્રતકથા વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી vishnu જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય shri krishna.